હું મારા ભાઈ દીપક, કેવું છે
કઈ હારું નહીં મેં ભાઈ.
ત્યારે? હું જો
ના આવ્યો છે બે હવે કો જાય.
ના, નહીં તો તને જો એવું લાગતું હોય તો નાહી જઉં લ્યા.
અલ્યા બે ને માર ભાઈ સુખ દુઃખની વાતો કરીએ કઈક.
સુખ તો જિંદગીમાં કઈ છે નહીં, દુઃખે દુઃખ જ ભરલા છે ભાઈ.
આ તો દુઃખની વાતો કરીએ.
સુખ તે એમ બી નથી આવવાનું તમારી જોડે રહ્યું એટલે બધાને દુઃખ જ છે એમ.
હે હા, તો દુઃખની વાતો કરીએ તો કઈક સોલ્યુશન નીકળે.
હા, પણ તને એવું એટલું બધું દુઃખ હું પડી ગયું? તારા મોડું હતી બાયડી સાહેબ શ્યામાયણ બેહી રહ્યો.
ઓલિયા છે ને, મેં જીરો ડીપી ઉપર ફોન લીધો અને હવે હપ્તાથી ભરાતા
હા, કેટલાનો મોબાઈલ?
તરી હજારનો.
તારી હાથ પેઢી દસ હજારનો મોબાઈલ કોઈ વાપરલો?
અરે હાથ પેઢીએ નથી વાપર્યું એટલે તું વાપરું છું ત્યાર.
એટલે એટલે તું તું ક્યાં ઓબાળામ જઈને એવો મોબાઈલ તારી હજારનો લઈ આવ્યો?
હવે વટ મારવા મારવા આમ લોકોને બતાવું ખતરનાક ફોન એમ.
તો જીરો ડીપી માલ દીધો.
હા, જીરો ડીપી માલ દીધો.
ઓહો હો, લોકન બચારાને ડાઉન પેમેન્ટ દસ હજાર વીસ હજાર એમ ભરાવે અને તારા કેવો ભાગ્ય ખુલી જા કમોડાના કે જીરો ડીપી મોબાઈલ મળી જો.
એમાં આલ્યા છે ને મેં નારિયેળની બાધા લીધેલી એટલે મને જીરો ડીપી પર ફોન મળી ગયો.
એટલે હવે નારિયેળની બાધા હોય એટલે પચીસ રૂપિયા ના મળે, તરી તરી હજારનો મોબાઈલ મળે એવું?
હા મળી જાય.
ઓહો હો, એટલી બધી તને આસ્થા ને વિશ્વાસ હોય ત્યારે બાધાઓ લે હપ્તા ભરાઈ જાય
અલ્યા એ નહીં થાય લ્યા, હપ્તા તો જાતે જ ભરવું પડે.
કેમ? આ બધી તમારો વેમ છે, અંધશ્રદ્ધા છે. આ હારા દુનિયાવાળા જોણા કઈથી કઈ પહોંચી જાય. લોકો પેલા સોંદા પર જમી લેવા માંડ્યા, તમે ઓના ઓ નારિયેળ લીધેલું અને નારિયેળ ફોડ્યું એટલે આમ થઈ ગયું, એલું કરેલું એટલે એમ. એવું નહીં હોય, મહેનત ધંધો કરવા પડે, મજૂરી કરવા પડે, ત્યારે છે ને પૈસા મળે અને પછી બધા સપના પૂરા થાય. કે ભગવાને હાથમાં લે પૈસા બેટા એમ કરીને હાલવા નહીં આવે.
એટલે તું ભગવાનનો વિરોધ કરે એમ? હે વિરોધ કરે ને તું?
વિરોધ નથી કરતો ભગવાનને, હું દિલથી માનું. અલ્યા ભગવાન અહીં હોય લે, દિલથી માનવાનું હોય લે, એવું થોડી છે કે આ કરે એટલે એલું થાય પેલું.
એમ તો તું સ્ટોરી સ્ટેટસ રોજ મેલે.
એ તો હું મારા ભાવથી મેલું. આ તો તને કહું છું, નારિયેળની બાધા લેવાથી જો આ બધું થતું હોય ને એવું નથી. ભગવાન અલગ છે અને પેલું અંધશ્રદ્ધા અલગ છે, આ બે અલગ છે એમ ભાવથી બધું કરાય. તું ક્યાં નારિયેળ ફોડ્યું એટલે તારી જાનો મોબાઈલ મળી ગયો, તે હપ્તાથી ભરાતા.
અલ્યા એમે નહીં આવે ભગવાન, હાલવા નહીં આવે કઈ.
તો એ તો કહું છું મહેનત કરવી પડે. તો પછી આ થઈ ગયું તે થઈ ગયું. તું લ્યા પેલા જેકી જેવો જ છે લ્યા, દાડે દાડે ભગવાન બદલે.
હે એટલે જેકી શું કરે?
અલ્યા સોમવારે શંકર ભગવાન, મંગળવારે મેલડીમાં, રવિવારે રોમાપીર અને શનિવારે હનુમાન દાદાનો ટેટસ મેલે. દાને દાને ભગવાન બદલે. ભગવાન પર હજી વિશ્વાસ રાખવું પડે, આસ્થા રાખવી પડે, તો જ એને કંઈક કોમ થાય. આ તેની કીધું નારિયેળ ફોડ્યું થીજું, એ તારો આ બે કહેવાય. પછી તું અંધશ્રદ્ધા બાજુ બધું ભેગું કરે નહીં કોમ લાગે.
અલ્યા પણ એને ભગવાન હાલતા હશે ત્યાર મિલતો હશે ને એદી
હા, એ વાત સાચી છે.
ત્યાર.
અને એટલું બધું હોય ત્યારે આપણે એમ કહીએ પેલી હમણાં તો બીજો ભરવા બધે છે ને રણુજા ઘણા જાય અને શિયાળા મજા આવે.
હે હે
હા, ત્યાં કીએ રણુજા લઈ જાય. હે હા,
રણુજા લીજે એમ? ઓ એટલે હા, ભગવાન એને ઘણું ચાલતો છે એટલે રણુજા તો આપણું લીધશે જ.
બીજ ભરવા એમ કહેવાનું.
બીજ ભરવા.
હા, ભગવાન તને ઘણું હાલશે એમ કહેવાનું.
હા હે,
અંધશ્રદ્ધા અને ભગવાન અલગ વસ્તુ પણ એ યાદ રાખવાનું.
એ મને કઈ ખબર નહીં પડે, હું તો ભગવાનને મોનું દિલથી મોન.
દિલથી મોનો, દેખાવ કરવાની જરૂર.
ના ના
અને તું કેમ તો કાલથી હું તો ટેટસ મેલવાના બંધ કરી દઉં, પણ આ તો પછી લોકો શું જાણે ખબર આ એક નાસ્તિક છે, એવું નહીં, દિલથી માનવાનું.
ના, હા દિલ
હા, અને નારિયેળ ફોડ્યા કઈ મોબાઈલ મળે નહીં.
નહીં નહીં. અરે મળ્યો, મન મળ્યો એ.
અમુક વસ્તુમાં અમુક વસ્તુ જોડાયેલી હોય, બરાબર?
હા એ બી. હા
અને આવું બીજી વાર કીધું ધોઈ નાખેલો, જ્યાં આગળ કઈ બોલતો નહીં, એ આવે ને રણુજા.
હા, રણુજા ડાયરેક્ટ રણુજા જ જવાનું.
હા હા, પછી કદાચ નહીં આપણા હાદી હારાદાન આવે.
કમ બેક થશે હવે.
હે આવે રણુજા જવા વગર આપણું કમબેક નથી થવું, એટલે જેકીન કિન છે ને રણુજા જઈએ.
હા હા, રણુજા જઈએ.
ખર્ચો એ હાલે અત્યારે કોણ નામ લેતે આવી જાઓ હો વરસ જીવવાનો.
અલે દોઢસો વર્ષ એટલું બધું નહીં જીવે.
અરે બસો કીધા, આ દોઢસો.
જય માતાજી,
જય માતા.
બોલ. જય માતાજી ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હેડો કોમ છે, હેડો ચલો આપણે.
કઈ
શું કામ છે?
અરે પ્લાન કરવાનો છે, હેડો એ કેમ.
હોનો પ્લાન?
અરે વાત કરું, હેડો તમે મારી હંગાત.
ફરવા જવાનું તો અહીં બેહીન કરી દે ને.
હો હેડો હેડો. ના હું અહીં તો નહીં બેહું, તો અભડાઈ જવાય. મારે ઘેર જઈને નાહવું પડે. અહીં ના બેહું, નહીં તો બધા દારૂ ને કોટરીયા ઘણા પીએ.
હે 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 આપણે જઈએ.
અહીં કોટરીયા પીએ.
હે
આ અંધશ્રદ્ધા વાળો
હેડો,
ચોપરે ચોપરે.
આ નથી આવવાનો,
અરે કોની હવે? હેડ હેડ હેડ.
આવો આવો ને, હું હજી ફરવાનો
હેડો હેડો આવતા રહો.
હે અહીં બેહવાનું છે.
હો આ પવિત્ર જગ્યા મને અહીંયા જ ફાવે.
હા
આ પવિત્ર માહોલ છે.
તો પેલી પવિત્ર નથી
તું છેરા ચોપડી જવો જરીક વાર.
તને સમજણ નહીં પડે બકા, તને સમજણ ના પડે, ચૂપ રે.
હા પવિત્ર જગા કહેવાય ની.
હા
હા
તો બધા પીવે એટલે
હા એવી.
હા હા,
ત્યાંથી આપણે શું લેવા દે, આપણા થોડી મોઢામાં ભરાઈ જાય.
અલ્યા ઓને કે યાર
અલ્યા વણચો વણચો લાગી જાય ની.
વણછો લાગે તને ખબર નહીં પડે.
હા, તન તો વણછો લાગી જાય. તું તો સોમવારે શંકર ભગવાન, મંગળવારે મેલડીમાં.
ઓ દીપક, આ જો અંધશ્રદ્ધા વાળો નાસ્તિક મોણસ એને મોકલ દે અહીંથી, મોકલ દે.
હા ના
મને ભક્તિ લાઈન વાળા મોણા ગમે,
ના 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 ના, હું શ્રદ્ધા વાળો, આપણે રણુજા જવાનું ને.
હા હા રણુજા
હું બી રોમ આપીને ટેટસ મેલી આવે છે દર રવિવારે મેલું.
તેર એ તો ખાલી આમ મસ્તી કરે લ્યા.
મને મને છે ને ભક્તિ લાઈન વાળો મોણસ ગમે.
હા, એટલે
તું નાસ્તિક હોય તો નીકળી જા ભાઈ અહીંથી, જા.
ના ના, ભગવાન તમને ઘણું આલે, ભગવાન અમને ઘણું આલે એવી અમારી આશા છે. કેમ દીપક?
હા હા આશા છે.
આલેલું જ છે, આલેલું જ છે, ઘણું આલ્યું છે ભાઈ, અને હજુ યાદ છે.
હા
હા એટલે વિશ્વાસ રાખવાનો, શ્રદ્ધા રાખવાની, બધું મળે.
હા, આપણે શું પ્લાનિંગ હતું એ કહો કે.
હા
હા હા ખરા, એ ભૂલી જા હો.
એ બધું ઠીક છે, પણ મારા દેવ હોદી વાત નહીં જવી જોઈએ. જો તું મારા હોદી વાત કરે તો ચાલશે, પણ મારા દેવની વાત નહીં કરવાની.
જય માતાજી, જય રોમાપીર, જય
જો હા
હા
હનુમાન દાદા. હું તો ખૂબ મોનું ભગવાન, પણ દિલથી હો ભાઈ, દિલથી.
હા, ખૂબ મોને ખૂબ મોને. હા
ટેટસ એટલે નથી મેલતો, પણ દિલથી મોનું. ક્યારેક મેલું હતી.
કો મેલે,
હા
હા, મેલું મેલું.
આ મેલે.
આપણે કઈ જવાનું?
હા હા,
રણુજા?
ખાલી મોડે મોડે કી નહીં બતાવતો.
ના ના, જય રોમાપીર.
અરે હવે બધી વાત છોડ, આપણે જવાનું કહીએ તો કો.
હું તમે
હા
રણુજા એમ કીધેલું એ
હે રણુજા.
મેન હા રણુજા જવાનું છે આપણે બીજ ભરવા.
બીજ ભરવા.
જો મને એક વડીલે કીધું છે કે હાઈટ ના હો કરવા હોય તો રણુજા જવું પડે.
હા
અરે મને ગીત આવડે, જેને હાઈટ ના હો કરવા હોય રણુજા જાવું પડે, જેને રોમા પીરની મેર થઈને મોંઘવારી ના નડે. હો
અરે હાચું હાચું.
ઓહો, જય બાબા રે.
છે ને જોરદાર. હું દિલથી માનું
જોરદાર.
હા
ભગવાનને.
બસ આવો ભક્તિ લાઈન વાળો મોણો હોય તો મને છે ને હું તને છે કઈ કઈ ફેરવી લાવું, ચાર ધામ ફેરવી લાવું મારા ખર્ચે, પણ તું ભક્તિ લાઈન વાળો રે ભાઈ તું.
તમાર ખર્ચે, તમાર ખર્ચે.
હા
અરે હું તો ભગવાનને માનું પણ દિલથી માનું.
હા,
હા, દિલથી.
આ તો ટેટસ હતી મેલે.
હા,
મારી જે ભક્તિને ઠેસ નહીં પહોંચાડવાનો, બરાબર?
ના ના,
નહીં કરે, નહીં કરે એવું.
હા,
પણ બીજી એક વસ્તુ, બોલો મોબાઈલ ના હપ્તા નહીં મળે એની હારું ટેડાને બેહી રહેલો, બરાબર? એ ભગવાન થોડી હાલવા આવે,
એ નહીં હાલવા આવે, એ સાચી વાત છે. ધંધો કરવો પડે તો ભગવાન તારી મદદ કરે, બાકી હાલવા નહીં આવે.
કરવા પડે. હા, ભગવાન ભગવાન રસ્તો બતાડે, ભગવાન પૈસા લે હાલવા નહીં આવે.
તું મારા હારા ચોપ રે એમ થોડું કીધેલું મેં. મેં એમ કીધું ફોન લાવવાનો ત્યારે ભગવાનની એક બાધા લીધેલી નારિયેળ એમ કીધેલું.
ઈ બરાબર છે, એ એનો વિશ્વાસ છે, એને એને
હા,
આ કોઈ કોઈનો શ્રદ્ધા.
વિશ્વાસ નહીં કર્યું.
તેર
હા, શ્રદ્ધા, એનો વિશ્વાસ છે.
આપણે રણુજા જઈએ ત્યારે ખર્ચો કોણ કાઢશે? પણ
હું કરી નાખું, હું બધું કરી નાખું, ખાવા પીવાનું, રહેવાનું, ધોવાનું, નાહવાનું, બધું તમારો ખર્ચો હું ઉઠાવું.
મારી કન, હા મારી કન તો કપડાય નહીં, મેં જ કે
ત્યાર તો કપડાં લઈ આવશો ને. હમ
હા ચાલો, એક એક બે બે જોડી તમને લઈ આલું. અને બાબારીના દર્શન કરવાના. એ ને મારો નાથ, એ મારો રણુજા વાળો,
એ ને મારો, એ ને મારો રણુજા વાળો છે ને,
લીલા ઘોડા વાળો, લીલા ઘોડા વાળો.
બાર બીજનો ધણી
દરજીની વારે આવેલો તો આપણી વારે નહીં આવે?
આવશે આવશે.
આવશે આવશે. હું એક મિનિટમાં આવ્યો હો. અહીંયા દીપક, અહીંયા એક મિનિટ હાલો.
કઈ જાય? હા,
અહીંયા
શું છે લે, હું કે તું બોલ.
હું તને એમ પૂછું, આહ્યો ડાયરેક્ટ જેકી કોઈ દન તો આપણને પૈસા વાપરવાય નથી હાલતો, બરાબર? ડાયરેક્ટ હાંડો બીજ ભરવા રણુજા લઈ જઉં એમ કે તઈ જઈને ફસવે નહીં મારે કે પૈસા નહીં હાલે એવું નહીં મળે ને?
ના એવું નહીં મળે, પણ આ જવા કેમ મળે છે ખબર?
હા,
મેં નારિયેળની બાધા લીધી ને એટલે જવા મળે છે.
આ અમે તારી અંધશ્રદ્ધા આવી ગઈ
એ અનુસંધાનની વાત નહીં કરતો એ પીડા તું એ તમને ગરદામ ગોટો વાળ દે. જવા મળે છે ચૂપચાપ હેડ ને.
એ બી છે ના, પણ ભગવાનની દયા કહેવાય. મેં ખાલી દિલથી કીધું પૈસાની મેં રણુજા જવાનું છે અને એ આવી જો ની.
મેં બી નારિયેળની બાધા લીધી ને
આ મને છે ને થોડુંક ઓકવર્ડ લાગે છે.
જવા મળે છે તૈયાર થાય ને.
હા, જય રોમાપીર. હા નહીં બોલું,
જય રોમાપીર. એને કઈ કાલ્યું છે ત્યારે જવા લીજવા તૈયાર થયો છે ને.
હા મારું નહીં બોલું. જય રોમાપીર.
હું પોસ મોણન લઈને આવે એમ કીધું છે.
ત્રણ જય રોમાપીર.
હા ત્યાં ત્યાં ચાલ. જય રોમાપીર.
હા
બોલ બોલ નહીં કરતો વધારે, એ નહીં હું તને ફટકારે.
નહીં બોલું. જય રોમાપીર, જય રોમાપીર.
જવા મળે છે ચૂપચાપ બીજ ભરી આવે. હા જય રોમાપીર.
હે હા તે એ લઈ જાય તો તું થોડી લઈ જાય, હે લઈ જાય.
એની જ ઊંચી રાખજે, આપણી જોડે પૈસા છે.
જય રોમાપીર, હે જય રોમાપીર.
આ તો ઈયો. હા જય રોમાપીર. હેન જય રોમાપીર.
જય રોમાપીર. એટલે હું વાત કરવા જલા લ્યા?
એ હા
એ તો અમે જરીક વાત કરવા જેલા કપડે કીએ કીએ લીએ કેટલા દનનો પ્રવાસ એમ
હા, પ્રવાસ ફરવા ક્યારે જશું એ કેટલા દરનો પ્રવાસ મેમ.
ઓહો હો, બરાબર. તમારે ટેન્શન નહીં લેવાનું, બધો ખર્ચો મારો છે, ગભરાવાનું નહીં, બરાબર? જે જોવે લઈ લેવાનું.
એવું. ત્યારે તો પેલી રણુજાજીને દાળ બાટી ખવડશો
અરે બિલકુલ ખવડાવે.
હા
એવું એમ ને? ત્યારે તો હું પાર્સલ નથી કરાવે
હા,
ઓ છરા, કઈ પાર્સલ લાવતા લાવતા બગડી જાય, ચૂપચાપ ખાઈ લેવાનું.
છેક મારવાડથી ગુજરાત આવતે બગડી જાય મારા ભાઈ.
હા
રણુજા તો
હા
હા
હો નહીં લાવું તો આપણે પાછું ચાર દન ફરવાની.
તેર
હા,
હા, પણ અમે મન તો કેવું બધું હા, જય રામાપીર. તમે કોઈ એમ જ કરવાનું.
હા, જય રામાપીર.
એવું તમારું એવું હું કામ થઈ ગયું? તમે રણુજા અમને લીજો.
મેં એક ટેક રાખેલી ભાઈ કે મારું આ કામ થશે ને તો હું બે એવા માણસને લાવે જેમની સગવડ નહીં હોય ને એ આવવાની રણુજા, એ માણસને હું દર્શન કરાવીશ એમ.
હા,
અને મને લાગે તમારી બેની કઈ સગવડ છે નહીં એટલે હું તમને લીધું એમ.
મારે કે હપ્તા ભરવાના હતી, ઠેકોણા નહીં મળે એટલે તો આપણું લઈ જાય આમથી.
હા, મારી જોડે નહીં. હા હા
ત્યાર પછી
હા, એટલે જ હું તમને લીધું છું. મને એમ થયું મનમાં કે તમે જ બે એવા છો કે તમને હું દર્શન કરાવી લાવું એમ, સમજ્યા?
હા,
હા
એટલે કોમ થાય, આપણે વિશ્વાસ રાખવું પડે તો બધું થાય. એટલે વિશ્વાસ હોય ને તો ગમે તેવું કોમ થઈ જાય.
હા હા
પણ મન તો આ તમે ટેકલો બાધાલો ને અમે થોડું કે જય રામાપીર. એટલે
હા, જય રામાપીર.
હા,
આપણે ટેકલી અત્યારે આપણું સુધી થાય,
હા, થાય.
ભગવાન છે ને આપણે પૈસા આલવા નહીં આવે, પણ આપણે મહેનત મજૂરી કરીએ ને તો આપણે સપોર્ટ કરે, આપણા રસ્તા બતાવે, આપણા બધા રસ્તા ખોલી દે.
દિલથી નોમ લેવાનું. પણ તમે તો સોમવારે શંકર
હા,
ઓલ્યા.
ભગવાન, મંગળવારે મેલડીમાં, રવિવારે રોમાપીર, એટલા બધા હું લે મેલો?
જો ભાઈ, એ મારી શ્રદ્ધા છે, એ મારો વિષય છે. મારો જે દેવ છે ને, હું જેને માનું ને એ મારું કામ કરે. પણ હા, હું કેમ ધંધો કરું છું એટલે મને એ સપોર્ટ કરે છે. એ જાણે છે કે આ મહેનત કરે છે તો આને આપણે આગળ લઈ જવાનો, એટલે એ દેવ કરે છે.
ત્યારે તો હું હતી સોમવારે શંકર ભગવાન, મંગળવારે મેલડીમાં, રવિવારે રોમાપીર ને શનિવારે હનુમાન દાદાના ટેટસ ચાલુ કરું.
હા
પણ હાથે હાથે મહેનત હતી કરે મારો ભાઈ.
હા હા,
આપણે હવે રણુજા ક્યારે જવાનું?
બસ આ પૂનમે જઈએ ને,
હે,
પુના
આ પૂનમે જઈએ બીજ ભરવા.
બીજ ભરવા ખર્ચો
હા,
ઓ કે
તમે કાઢશો ને?
ખર્ચો હું કાઢું.
અને બાબારીને પ્રાર્થના કરે, જો મારા હપ્તા ભરાઈ જાય, મારા હારા દન આવે, આવતી પૂનમ સુધી મહેનત કરે તો હું તમને લઈ જા.
હા, હપ્તા કોને ભરવાના?
મારે પણ હું મહેનત કરે, મજૂરી કરે ને ભગવાન મને અમે સપોર્ટ કરશે, મારા
હા, મહેનત કર.
હા,
ધંધો પાણી સારું ચાલી ને તમને હું લઈ જા.
ચાલશે ચાલશે. બાબારી પર ભરોસો રાખો. બાબારીએ બધાની ગાડીઓ ચલાવી તો તમારી ગાડી બી એકસો વીસ હેડી જ છે.
જેને હાઈટ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રામાપીરની મેર થાય એને મોંઘવારી ના નડે.
ના હોય.
જો મારા ભાઈ, હવે આપણું કમબેક થતું નથી ને કમબેક કરવું હોય ને તો રણુજા આ ભાઈ હંગાત આપણા જવા પડશે, એટલે આપણું હારે હારું જ થશે પછી.
હા મારા ભાઈ, આ મુદ્દાની વાત કરી હો.
હા,
અને મારા ભાઈ, મહેનત મજૂરી કર્યા વગર તો કશું નહીં થાય. એટલે મહેનત મજૂરી કરો તો જ બાબારીના દરબારમાં જવાનું, પછી તઈ જઈને માંગો તો નહીં મળે.
મહેનત મજૂરી કરવા પડે.
હા,
એટલે હું કહું, શ્રદ્ધા અને અંધશ્રદ્ધા થોડુંક અલગ છે, પણ સ્ટેટસ
હા, જો સ્ટેટસની વાત નથી કરે ભાઈ, એ પોતપોતાનું છે ને, એ છે વિશ્વાસ છે, શ્રદ્ધા છે પોતપોતાની એમ.
સ્ટેટસ મેકવાનું મેકવાનું પોતાનું. હા હા,
મોબાઈલ વાળાનો મોબાઈલ, રિચાર્જ વાળાનું રિચાર્જ, પણ ભાળવા તો આપણે પડે. હું બી મેલે, હું બી મેલે રણુજા લઈ જા ને ભાઈ.
હું બી ત્યાર. અલે કોઈ કોઈના ભાવની વાત છે.
હા, રણુજા લીધા.
આ હું મેલે,
હા, મારો ભાવ છે તો અલગ અલગ દેવ, અલગ અલગ
હા,
હું હતી મેં કીધું એમ હું મેલે ક્યારે
વારે.
રોજ મેલો.
જઈએ આવતી બીજે ફાઇનલ.
હા, આ બીજે ફાઈનલ તમને હું ફેરવી લાવું.
ફાઈનલ.
બોલો જય બાબારી.
જય બાબારી, બાબારી, જય બાબારી.
જય બાબા રે.
અને પેલો રોમાપીર વાળો મને સ્ટેટસ મોકલો. હા, અને
હા, એ મેલ દીજે. હો.
હા, મને બી મને બી.
હા
અને મેલડીમાં વાળો હતી
હા,
હા, મોકલો, મેલો.
હું હતી મેલે.
તમે રોજ મેલો ને મને મોકલ દેવાના,
હા બિલકુલ.
તમે આવા કરો બેહો,
તમે જો, હું જરાક આ વાતાવરણમાં મને સારું લાગે.
આ હું સ્ટેટસ મેલું મોકલો,
એ ધ્યાન ધરવાના છે.
હા હા, મારે
જય રામ.
સ્ટેટસ મોકલો.
હા, જય રામ.